નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી વાત અને નવી માહિતી મિત્રો મેળવતા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેતીની સાથે એ સંકળાયેલ ગાય. ગાય જે છે એનું દિન પ્રતિદિન જે છે એ ખૂબ મોટું મહત્ત્વ જે છે એ વધતું રહેલું છે, અરે છે જ. ત્યારે આ ગાય જે છે જે આપણે વિસરી ગયા છીએ, આ ગાયનું જે મહત્ત્વ જે છે એ ઘટતું જાય છે. ત્યારે આ ગાયને જે છે એ જ્યારે આપણે જે છે એ પાછી રોજિંદા જીવનની અંદર, રોજિંદી ખેતીની અંદર એ મિત્રો જો નહીં લાવીએ તો આપણે જે છે એ અત્યારે નાની નાના જ રહેવાના છીએ, કોઈ દિવસ જે છે એ આપણો વિકાસ નથી થવાનો. ત્યારે મિત્રો આજે આપણે એ આ ગાય વિશેની વાત એ મિત્રો આજે કરવાનો પ્રયત્ન એ કરવાના છીએ કે આ આજે જે છે એ ગાય જે છે એ ગાયનું જે છે એ ખાસ કરીને જે ગૌ કથા આપણે જે છે એ ઘણી વખત જે છે એ મિત્રો વાતો સાંભળી છે કે ભાગવત કથા હોય જે છે એ અન્ય ઘણી બધી કથાઓ જે છે થાય છે. ત્યારે મિત્રો આજે આપણે જે છે આ ગાયની કથા એની વાત જે છે કરી અને આખું એક વિઝન જે છે એ પ્રફુલદાદા અને અમારે પ્રવીણભાઈ આસોદરિયા જે છે એ લઈ અને પૂરાય જે છે દેશ અને વિશ્વની અંદર જે છે એક પ્રેરણારૂપ જે છે એ કાર્ય થાય એના માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ જે છે એ પ્રફુલદાદાનો અને ત્યારબાદ જે છે પ્રવીણભાઈના વિચારો જે છે એમની વાત એ મિત્રો આપણે કરીએ. પ્રફુલદાદા, આપનો પરિચય આપીએ અને ત્યારબાદ જે છે મારા ખેડૂત મિત્રોને આપ જે એક પ્રેરણારૂપ જે છે એક આખું જે કામ જે છે કરી રહ્યા છો એમની વાત કરો.
મારું નામ પ્રફુલભાઈ સેંજલિયા છે. અમે ગુજરાત પ્રાકૃતિક ખેતી અભિયાન જે ચાલે છે એના ગુજરાતના પ્રમુખની જવાબદારી છે. અને આજે આજે જે વિષય ઉપર અમે આજે છે, અમે આખા ગુજરાતમાં વિચારતા વિચારતા ગાયનું શું કરવું જોઈએ, તો અમારા સ્વામી છે વિવેક સ્વામી, એને અમે આજથી પાંચ સાત વર્ષ પહેલાં મળ્યા હતા ત્યારે વાત કરેલી કે સ્વામી કથા તો ગૌની જ કરવી જોઈએ. તો એણે બે કથાઓ, અને હવે તો દરેક કથા ઉપર પોતાનું પ્રભુત્વ જણે છે, પણ આ કથા એને દર્દ સાથેની કરી છે. રખડતી ગાયો, રખડતા ખૂંટિયા, અને આજ ગાયોને જવાની તૈયારી થઈ ગઈ છે ત્યારે એને વિચાર આવ્યો કે કાંઈક કરીએ. તો અમે એને વિચાર આપ્યો કે ગૌ કથા કરો, આખી કથા જ ગાયની, ભાગવત કથાની અરે ગાયની કથા જ આખી, અને ગાયના કથાના જુદા જુદા વિષયો, એમાં મુખ્ય વાસ એ લીધી છે બગસરાની કે આખા બગસરાની ગૌશાળા થાય, રખડતી ગાયોની નહીં, માલિકીની ગાયોની ગૌશાળા. એટલે આખું બગસરા એક એક માણસ પોતાની ગાય મૂકે અને પોતાને દૂધ મળે અને એની આખી વ્યવસ્થા સામૂહિક અમે કરીએ બગસરામાં, એવી આખી યોજનાની કથા છે. આને કારણે ઘર ઘરે દૂધ જાય, રખડતી ગાય અને પ્રબંધ થઈ જાય અને જે સામૂહિક સ્થાન ભેગું થાય એનું ઘન જીવામૃત બનીને આખા ખેતીને જે અત્યારે ખાતર નથી મળી રહેતું અને એને કારણે ખાતર પણ બધા ખેડૂતને મળી રહે, એટલે ખેતી અને ગાય બે બચે અને ઝેર મુક્ત ખેતી થાય એ અભિયાન સાથે અમે આગળ વધીએ છીએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને પ્રફુલ્લ દાદાએ કરી. હવે જે છે એ પ્રવીણભાઈ જે છે એમનો પણ જે છે એ આપણે વિચાર જાણીએ કે એમના દ્વારા જે છે એ જે આ ખેડૂત મિત્રો માટે જે એક અભિયાનના રૂપમાં જ્યારથી જે છે એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતીની વાત આવી ત્યારથી લઈ અને આજથી સુધી સતત ને સતત એ ખેડૂતો માટે જે છે હંમેશા જે છે એ કામ કરી રહ્યા છે. ત્યારે એમનો આ વિચાર જે છે એ જેમનો પહેલો જ એક વિચાર હતો, અમારું અન્ન તો અમારા ભાવ, અમારી વસ્તુ તો અમારા ભાવ, આજે જે ગુજરાતની અંદર જે છે એ પ્રચલિત કર્યું. ખેડૂત જે છે આજે પોતે વેપારી બનતો થયો, એની પાછળ આ અમારી જે છે પેઢી જે છે એ કામ કરી રહી છે. તો પ્રવીણભાઈનો એક આ નવો વિચાર છે અને પ્રફુલ્લ દાદાનો આ વિચાર છે. તો એ વિચાર જે છે કેવી રીતનું છે, ગાય કેવી રીતની પાળી શકાય, કેવી રીતની રાખી શકાય અને આથી જે છે એ સમાજની અંદર, રાષ્ટ્રની અંદર શું પરિવર્તન આવશે એ પ્રવીણભાઈ પાસેથી જાણીએ. પ્રવીણભાઈ,
નમસ્કાર. અત્યાર સુધી ખેડૂતોને ચાર જેટલા સૂત્ર આપ્યા છે. ફોર પીનું, મારું ખેતર મારો માલ, મારો માલ મારો ભાવ, મારું ખેતર મારી દુકાન. અને હવે એક નવું સ્લોગન આપીએ છીએ, મારી ગાય મારું દૂધ. આ કન્સેપ્ટથી લઈને બગસરાની ક્રાંતિકારી ભૂમિ ઉપરથી એક ગાયો માટેનું ગૌધામ મંદિર બને, જેમાં માલિકીની ગાય હોય. એટલે કે મારી ગાય હોય તો એ ગાયનું દૂધય મારું, પણ સામૂહિક રીતે ગાયોનું સાર સંભાળ, જાળવણી, એનું નીણ પાણી, આ બધું જે કરવાનું છે એક સામૂહિક ધોરણે થાય એવો એક વિચાર લઈ અમારા વિદ્વાન વક્તા અને આ ભૂમિના એક સંત કહી શકાય એવા પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી પ્રફુલ્લદાદા બગસરા શહેર, બગસરા તાલુકોના વિવિધ ક્ષેત્રના આગેવાનો, રાજકીય, સામાજિક, સહકારી, શૈક્ષણિક, આરોગ્ય ક્ષેત્રના આગેવાનો, વિવિધ સમાજના પ્રમુખો, વિવિધ મંડળો, આ બધા જ લોકો સાથે જોડાય અને બગસરાની ભૂમિ ઉપરથી એક નવી ક્રાંતિ કરવા જઈ રહ્યા છે. જે એવું છે, એક સામૂહિક ગાય હોય, જે લોકોના ઘરે ગાય સાચવી શકાય એમ ન હોય, જેને નીણ પાણીની સગવડતા ન હોય, જેને ખેતર ન હોય, જેને દોતા ન આવડતું હોય, આવા લોકો પણ માલિકીની ગાય રાખી શકે. એટલે મેં સૂત્ર આપ્યું છે મારી ગાય. મારી ગાય છે એટલે એનું દૂધે મારું, એટલે મારી ગાય મારું દૂધ.
મારું દૂધ.
અને સાચવવાની તો કે સામૂહિક સાચવવાની. આજે આ કન્સેપ્ટથી લઈ અને ઘણા બધા લોકો આજે અમારો સંપર્ક કરવા માંડ્યા છે. તો અમારે ગાય રાખવી હોય, અમારું કુટુંબ હોય, એને શુદ્ધ સોના જેવું દૂધ ખાવું હોય, તો આવો એક કન્સેપ્ટ લઈ અને સારા ભારતની અંદર આ પ્રચાર થશે. કારણ કે બગસરા છે ક્રાંતિની ભૂમિ છે. તમે જાદુગરની દુનિયાનું નામ લો તો કેલાલ પણ બગસરાના, લોક સાહિત્યની દુનિયાની અંદર તમે નામ લો તો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાની કર્મભૂમિ આ. અને જેને આપણે બેન દીકરીઓને જે ઘરેણાં પહેરે છે, જે સોનું પહેરે છે, એ સોનું ખોટું સોનું એ બગસરાનું અને આજે દુનિયાની અંદર પ્રસરિત થયું છે. જળ ક્રાંતિના પ્રણેતા અને મંડાણ પણ અહીંથી બગસરાથી શરૂ થયા હતા. પ્રાકૃતિક કૃષિને મેન પ્રફુલ્લ દાદાના અમારા વિવેક સ્વરૂપ સ્વામીએ ગુજરાતની અંદર અહીંથી પ્રારંભ કર્યો હતો અને દિલ્હી દરબારની અંદર એ નિર્ણયો લેવામાં મળ્યા છે.
અહીંયા સમૂહ લગ્ન પણ પહેલા બગસરામાં થયા હતા, ત્યાર પછી આખા ગુજરાતની અંદર સમૂહ લગ્ન થવાની શરૂઆત થઈ હતી.
બરોબર.
સહકારી ક્ષેત્રની સૌથી લોકોની પોતાની બેંક એ પણ સૌથી જાજી બ્રાન્ચો બગસરાની અંદર છે. અને અમારા અર્જણ બાપાથી લઈને આજે એની આ એવી ભૂમિ છે કે અહીંથી કાંઈ જે શરૂ થાય એ સારા દેશની અંદર એ લાગુ પડે છે, અમલ થાય છે અને લોકો એના ફળ ચાખે છે. ત્યારે એક નવી ક્રાંતિ સાથે, જ્યાં આમ તો લોકો સમજી શકે એટલે કાઉ હોસ્ટેલ શબ્દ બોલું છું, પણ ગૌધામ મંદિર અમે શબ્દ રાખ્યો છે. એટલે કે એમાં લોકોની ગાયો હોય, લોકો પોતે દોવા આવે અને પોતાનું દૂધ અને પરિવારને, બાળકોને, ભાવિ પેઢીને તંદુરસ્ત રાખવા માટેનો આ નવા વિચાર સાથેનો આ પ્રારંભ કરીએ છીએ. અને એ નિમિત્તે અમે ભવ્યથી ભવ્ય ગૌ મહોત્સવ શ્રીમદ ભાગવત કથા પારાયણના માધ્યમથી, કારણ કે લોકોને કોઈ પણ કામ કરાવવું હોય તો ધર્મ સાથે જોડવા પડે છે અને ધર્મના માધ્યમથી આપણો ભાગવત નો આપણો જે ગ્રંથ છે એ તો સારા એ વિશ્વની અંદર અનેક સમસ્યાનો ઉકેલ એ ગ્રંથની અંદર છે. એટલે એ ભાગવત કથાનો અહીંથી પ્રારંભ કરી અને નવી ક્રાંતિના આ અમે મંડાણ માંડ્યા છે. અમને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે. લોકો આજે દૂર દૂરથી આ કથાના માધ્યમથી અમારો સંપર્ક કરી રહ્યા છે. આ નવી ક્રાંતિ થવા જઈ રહી છે, એમાં અનેક ગામોમાં થશે, અમારા પ્રફુલ્લદાદાના ગામમાં થવાનું છે, અમારા તાલુકામાં ધીમે ધીમે આ વ્યાપ વધવાનો છે. ધન્યવાદ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને પ્રવીણભાઈ દ્વારા અને પ્રફુલદાદા દ્વારા કહેવામાં આવે કે ભાઈ આવું સરસ મજાનું ગૌધામ મંદિર જે છે એ બની રહ્યા છે, ત્યારે એની શરૂઆત જે છે એ અહીંથી થઈ રહી છે. ત્યારે મિત્રો ગાય જે છે આપણને ખબર છે કે કૃષ્ણ ભગવાન હોય કે પછી જે છે એ દિલીપ રાજા હોય, એમણે જે છે પાસે ગાય રાખી છે. કૃષ્ણ ભગવાનનો ફોટો એ ગાય વગરનો જોવા મળતો નથી. ગાય જે છે એ આપણા સર્વ જે છે એ સમાજ એટલે કે સર્વ માણસ જાત માટે જે છે એ ગાય ખૂબ મહત્ત્વની છે. એમનું દૂધ, એમનું ઘી, એનું માખણ, એમની છાશ એ મિત્રો જે સેવન કરે છે એ તંદુરસ્ત અને કહેવાય કે સાત્વિક લોકો બને છે. એમની બુદ્ધિનો વિકાસ જે છે ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. ત્યારે મિત્રો આપણે જે છે એ આ તરફ જે છે પરિવાર જે છે પાછા વળીએ અને આવી ગાય જે છે જે ખેડૂત મિત્રોને આ આવી પોતાની ગાય પોતાનું દૂધ જે ખાવું છે, જેને ઓરિજિનલ દૂધ ખાવું છે, જેને સો ટકા સાસુ દૂધ ખાવું છે, હાથે દોઈને ખાવું છે, એ ચોક્કસ જે છે એ પ્રવીણભાઈ આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક કરી શકે.
સત્તાણું બે બાવન અઠ્યાવીસ સાત ચુમ્મોતેર.
આ પ્રવીણભાઈનો નંબર છે. પ્રફુલ્લ દાદા, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ એક નવી શરૂઆત કરી છે અને આપ ખૂબ આગળ વધો એવા આજના આ આપણા ભાગવત કથાના સાનિધ્યની અંદર બંને ભાઈઓને અમે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરીને, ગાય માતાના શરણોમાં પ્રાર્થના કરીને કહીએ કે આપ ખૂબ આગળ વધો અને ખૂબ આપનો વિચાર જે છે પૂરી દુનિયામાં ફેલાય એના માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને આપણો વિડીયો આજનો પૂરો કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.